નમસ્કાર સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે હું જે બતાવવાની છું શ્લોક એ ખૂબ જ પુણ્યદાયી છે. એનું કારણ એ છે કે આજની ભાગદોડભરી જિંદગીમાં લોકો પાસે જો સમય ન હોય તો ઓછા સમયમાં પણ એ પાઠ કરી શકે છે, જેનું પુણ્ય એ ભાગવતના પાઠ બરાબર છે. મિત્રો, આમ તો રોજ કરવા જોઈએ, પરંતુ એકાદશી જેવા દિવસમાં શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયનો પાઠ કરવો જોઈએ, એ ભાગવતજીનો પાઠ કરવો જોઈએ. અને આ બધા પાઠ છે એ ખૂબ જ પુણ્યદાયી છે, પરંતુ એ ન થઈ શકે તો આપ રોજની પૂજામાં, નિત્ય પૂજામાં આપ આ શ્લોક તો જરૂર બોલી શકો છો. તો મિત્રો, જલ્દીથી નોટ અને પેન લઈને બેસી જાઓ અને આ નોટ કરી લ્યો, જેથી તમને આજના દિવસમાં આ જે છે એ શ્લોક તમે મોઢે કરી લ્યો અને રોજ આનો પાઠ જરૂર જરૂર કરો. તમે ક્યાંય પણ બહાર ગયા હશો, રસ્તામાં હશો, ટ્રાવેલિંગમાં હશો, કોઈ સગા સંબંધીને ત્યાં હશો, ક્યાંય પણ હશો મિત્રો, આ શ્લોક તો તમે બોલી જ શકો છો. તો સ્નાન કર્યા પછી ભગવાનની સામે બે મિનિટ ઊભા રહી અને શ્લોક બોલી શકો છો અને એનું પુણ્ય જે છે એ ભાગવતના પાઠ બરાબર છે. મિત્રો, આ બધા જે શ્લોકો છે એ આપણા પુરાણોમાં કહેલા છે અને એ જ હું આપની સમક્ષ રજૂ કરું છું. તો એમાં છે સૌ પ્રથમ એક શ્લોકી રામાયણ. એનો જે મંત્ર છે એ
આદો રામ તપોનાદિગમનમ હત્વા મૃગકાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિગ્રહણમ સમુદ્રતરણમ લંકાપુરી દહનમ પશ્ચાદ રાવણ કુંભકર્ણ હનનમ એતદ્વિ રામાયણમ.
ત્યાર પછી છે એક શ્લોકી ભાગવત. આદૌ દેવકી દેવગર્ભ જનનમ ગોપી ગૃહે વર્ધનમ માયા પુતની જીવિતાપહરણમ ગોવર્ધન ઉદ્ધારણમ કંસચ્છેદન કૌરવ આદિન હનનમ કુંતી સૂતા પાલનમ એતદ ભાગવતમ પુરાણ કથિતમ શ્રી કૃષ્ણ લીલામૃતમ. તો મિત્રો, આ હતા એક શ્લોકી રામાયણ અને એક શ્લોકી ભાગવત, જે આશા છે કે સર્વને પસંદ આવશે અને નિત્ય પાઠમાં સામેલ કરી અને આપણે પુણ્યના ભાગીદાર થઈએ. અને સાથે સાથે બધા તમે તમારા સ્નેહીઓને અને બાળકોને પણ આ જરૂરથી શીખડાવો, કેમ કે આપણે આપણા સનાતનની રક્ષા કરવાની છે, આપણા ભારતની રક્ષા કરવાની છે, આપણા ધર્મની રક્ષા કરવાની છે, આપણી સંસ્કૃતિની રક્ષા કરવાની છે. અને મિત્રો, એના માટે જ આ જે મુહિમ છે એ ચલાવી રહી છું કે આપણા ધર્મથી, સનાતન ધર્મથી કોઈ વિમુખ ન થાય. તો મિત્રો, ચલો આજે હું રજા લઉં છું, કાલે મળીએ નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને એકાદશીની હાર્દિક શુભેચ્છા અને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.